સીટ ઉપર બે, પાછા ના બે.
અરે
શું દેખાય મારે તો લોક.
મહિલાને તો દે.
નહીં ના પણ મારી અલગ અલગ કટ લેવાના.
હેડાનું મારે.
આગળ તો જો પાછા તું અમારે ઈ તો હેડે ચુબ્બા. એ બંધ કરો લે, એ બંધ કરો. સ્ટાર્ટ.
હા ઢા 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 ઢા.
એ ઓમ છે
અલ્યા પરદેશ મયા મયા અલ્યા પરદેશ. કાળિયા ફાવશે કે લે?
સ્ટાર્ટ. બસ બાઈક તૈયાર કરી દે.
Hi guys.
પાછા આવતો. પશાભાઈ અમે આવું વેચી જેવું ના આવ્યું તું તે બાપડા ચોટી પડ્યું શર્ટ લઈને નંખવા જતી. કાલે મિત્રો ગોળીનો વિડીયો બનાવ્યો, ગોળી આવી. એ આ બાજુ આવતો.
મોટી સાયકલ મજા આવી જત બોલ. ગોમમાં કોઈ ને મોટી હોત ને માહોલ બને બોલ, જબ્બર હું ફેવરેટ લે. તું રે ઊભી રાખો જ વગર સ્ટેન્ડ. મોટી મેલામ કોને હે?
જશા મોટી પર ફૂમ તો ખબર સ્લીપ મારા એ તો આખું પેલો આખી
હા, હું એમ
આ મોટી સાયકલ નહીં,
ફેવરી નો આખી ફેવરી નો.
મને બીજો ભાગ કરવો હોય તો એકદમ મોટી સાયકલ મળી મસ્ત ઉતારી. પહેલા વાનો ખેંચી ને
એ ફેવરાને હું કેટલો ભાજે તો વાંચી મને કેટલું
પાછા આવતો રહ્યો.
કે મેં હારે સાયકલ.
સર.
એ ઊભી રહે.
આઈ જા હેડ.
આઈ જા.
તું એ ધૂમ લઈને આવ્યો ને હું એ ધૂમ લઈને આવ્યો.
મારે કેટીએમ છે.
હા, આ વાપર કા તારા ધૂમ ને ભીરે કુ જેમ નહીં લે?
અલે હાલી નહીં, કંપની વાળો.
તારે કામથી તને કંપની કોઈ આલતી નહીં તે હેડ આઈ દોઢ થતા બાઈક જ આવે કે.
છે. બાઈક વાળો જુઓ ને કેવો.
જુઓ ના છલ જી ખાધું છે તાજી ભેંસોનું.
અલે મારા સાયકલમાં ગીરી ઓછી હતી.
તારામાં ગીરી સોસી, તારી સાયકલમાં ગીરી સોસી.
અલ્યા.
આઈ જા રેસમાં. આ ગુજા આ હે જો તારો કામ નહીં લે, હજી કહું છું બે ઘેર જતો રે.
આઘુરે. આઘુરે.
અલે જો.
એ 30 રૂપિયાનું કેટીએમ છે.
3 રૂપિયાનું નહીં, 3 લાખનું છે.
લે હેડો.
ચો જવું છે?
હું એક બે ત્રણ કહું એટલે દોડવાનું હો.
હા હા, બોલ.
હા, એક, બે.
હા. એ મૂર્ખા, અલે ત્રણ કહેવાના હતા.
એટલે ઉભા લે.
ઓહો લે. એ, મોય મોય આગળ જા. અરે ભોય પર ગોટા વાગી છે બે.
તને કોટા વાગે છે ભાઈ, આઈ જા, ખબર પડે. આખરે તારો કાકો આવે છે ચેરી.
દાદાગીરી વાગો વાગો માં ભાઈ.
શું છે? હા, હમો આયે કદી શરતમાં?
તારા પાછળ રહું, તારા પાછળ રહું.
શરતમાં આયે?
સરસ સરસમાં તો ના આવું.
આયે કદી ના આઈ કે તું હેડ પેલા દગો કરીને નોટો તો મોડી તોય હું મોય આવ.
ના આવું. તે મને તો ધક્કુ મારવાનો આવતો. તારું થોબડું જાય.
લે.
અરે મને
હવે તમાર પેલા આવવાનું બરોબર, પેલા બેઠા હોય વચ્ચે જઈ બે જવાનું લે.
આગળ હું તને કાટ લઈ લઉં છું હો.